નમસ્કાર મિત્રો, હું છું આપનો અલ્પેશ સંઘવી. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વ્યક્તિને મળતી રિદ્ધિ, સિદ્ધિ, સમૃદ્ધિ અને સફળતા પોતાના અથાગ પ્રયત્નો પછી અને પુણ્યના ઉદયે પ્રાપ્ત થતી હોય છે. તેવી રિદ્ધિ, સિદ્ધિ, સમૃદ્ધિને હર્ષ અને આનંદથી વધાવવી જ જોઈએ. પણ કેટલાક લોકો એવા સુખમાં છકી જતા હોય છે અને ઘમંડમાં એટલા અક્કડ બની જતા હોય છે, ત્યારે તે પરિસ્થિતિનો નિચોડ આપતી મારી સ્વરચિત ગીત રચના આજે આપણે માણીએ, ઘમંડનો અંજામ. મિત્રો, ઘમંડ એક એવો રોગ છે, એક એવું વ્યસન છે કે વ્યક્તિમાં પોતાનામાં ક્યારે પ્રવેશ કરે છે તે વ્યક્તિને પોતાને પણ ખબર નથી રહેતી અને એ ઘમંડમાં પોતે પોતાને અને બીજાને કેટલું નુકસાન કરે છે તેની પણ ખબર રહેતી નથી. તો આવો આપણે માણીએ મારી સ્વરચિત એ કાવ્ય રચના, ઘમંડનો અંજામ. ઘમંડ તારું, ઘમંડ તારું મૂકી દેને, સાને કરે અભિમાન. ઘમંડ તારું મૂકી દેને, સાને કરે અભિમાન. બળવાન તું નથી, તારો સમય છે બળવાન. ઘમંડ તારું મૂકી દેને, સાને કરે અભિમાન. હમ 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 હો. કોઈને ધનનું, કોઈને બળનું મનમાં છે અભિમાન, મનમાં છે અભિમાન. કોઈને રૂપનું, કોઈને સુખનું તનમાં છે અભિમાન, તનમાં છે અભિમાન. ભાન ભૂલીને ભાન ભૂલીને સદા કરે તું બીજાનું અપમાન. ઘમંડ તારું મૂકી દેને, સાને કરે અભિમાન. હમ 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 હો હો. પુણ્યના ઉદયથી થાતું સફળ તારું કામ, સફળ તારું કામ, પણ ચિતડું તારું ભમી ગયું છે ઘમંડથી બેફામ, ઘમંડથી બેફામ. જેટ કહે છે, જેટ કહે છે, હોય છે બુરો ઘમંડનો અંજામ. ઘમંડ તારું મૂકી દેને, સાને કરે અભિમાન, સાને કરે અભિમાન, શાને કરે અભિમાન. ધન્યવાદ મિત્રો. મારો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.